હાલો ભાઈ, મરસાની રિંગ જેને ખાવી હોય આવી જાજો. વરસાદ હોય કોમેન્ટ કરજો, કોની બાજુ વરસાદ છે એ બાજુ પાર્સલ મોકલી દે, એટલે તમારે બનાવવાની મહેનત નહીં. શગુનની ટીમ આખી બનાવે છે ને, તમને ફર્સ્ટ ક્લાસ તૈયાર ભજીયા મળી જશે, હાઈ ક્લાસ.
વાહ ભાઈ વાહ, લસણ લીલું નથી, હુકું છે. કાકા, તમારી પાસે શું છે?
મારી પાસે લસણ છે અત્યારે તો હાલમાં.
ભાઈ ભાઈ, ભજીયાવાળાની આવડી જો સાની મિની નો એક થાળી લઈ લાવો.
રજનીભાઈ કારીગર છો ને તમે? અડધા રજનીભાઈ કારીગર છે ને અડધા યોગેશભાઈ છે. સાસ ગાઈસ, આપ સૌનું welcome છે આજના નવા બ્લોગમાં. આજે બ્લોગ છે ભાઈ બહુ જોરદાર. આપણે આપણી શોપ પર પ્રોગ્રામ કરવાનો છે, તો શેનો પ્રોગ્રામ કરીએ એનું આપણે વોટિંગ કરવાનું છે. એના પછી જે વધારે વોટ થાય એનો આપણે પ્રોગ્રામ કરવાનો છે. તો તમારે બધાને જોડાવવું હોય તો તમે બધા આવી શકો છો, બરાબર? ચાલો મળીએ પ્રોગ્રામ. તો ક્રિશભાઈ, આજે એટલો બધો વરસાદ આવ્યો, તમારે શું ખાવું છે? ભજીયા ખાવા?
આવો.
સ્નેહાબેન, તમારે?
તમે જે બનાવો એ.
અમે જે બનાવી ખાઈ લેવાનું. ભાઈ શેઠ?
વરસાદ છે તો ભજીયા તો હોય જ.
ગુનુબેન?
ભજીયા હો, ભજીયા.
ભજીયાનું મને એમ છે વોટિંગ થઈ જશે. હર્ષભાઈ, આપણે પીઝા ખાવા?
પીઝા.
પીઝા. બોલો, શું ખાશો તમે ભાઈ? જો ભાઈ, મેજોરિટી ભજીયાનો ઓપ્શન આવ્યો છે, તો આપણે ભજીયાનો પ્રોગ્રામ આજે કરશું. એટલે ફૂલ બ્લોગ જોજો, તમને મજા આવી જવાની છે. અમે ભજીયા બનાવશું હાથે અને આ બધા ખાશે. જોરદાર ભજીયા બનવાના, બરાબર? તમારે ખાવા હોય તો આવી જાઓ. સ્ટાર્ટ. તો ભાઈ જો, ભજીયાની ફૂલ પ્રિપેરેશન હાલે છે. જોરદાર મસ્ત ધાણા મેથી વાળા, એકદમ લીલવણી, લીલવણી કહેવાય ને કે લીલવણી શું કહેવાય? લીલવણી ભજીયા બનાવવાના છે. બહુ જોરદાર બનાવવાના છે. કારીગર કોણ છે યોગેશભાઈ આપણે?
યોગેશ રાખોલિયા.
આ ભાઈ કારીગર છે યોગેશ રાખોલિયા, બરાબર ને? જોરદાર ભજીયા બનાવવાના છે. તમારે કોને કોને ભજીયા બનાવતા આવડે ને એ કોમેન્ટ કરતા જાઓ. બાકી ભજીયા બને ને એટલે તમને બતાવું કેવા જોરદાર ભજીયા બન્યા છે, બરાબર?
ટેસ્ટ કરવો હોય તો અહીં રૂબરૂ આવજો.
ટેસ્ટ કરવો હોય તો રૂબરૂ આવી જવાનું છે. ક્યાં આવી જવાનું?
લક્ષ્મણનગરમાં હો ભાઈ, એકસો ત્યાસી, એકસો એકસઠ બધા નંબરમાં.
યોગેશભાઈ ના હાથના ભજીયા તમને ખવડાવી દેવી. ભાઈ, યોગેશ કાકાના ભજીયા એટલા ફેમસ છે ને, હમણાં પાણી આવ્યું તો આખી સોસાયટીના ભજીયા ભાઈએ બનાવ્યા. બોલો ને કાકા, શું કહો છો?
રેડી.
રેડી ને? એટલે કઈ કઈ આઈટમ આપણે બનાવવાના છે?
આપણે ફૂલવડી બનાવવાના છે અને બટેકા પૂરી ઓનલી ફોર.
ફૂલવડી એટલે?
આપણે ફૂલવડી, કુંભણિયા નહીં.
ફૂલવડી.
હા, ફૂલવડી.
મેથીના ગોટા.
મેથીના ગોટા ને ભાઈ કાકા ફૂલવડી કહે છે. તમે લોકો ભજીયાને શું કહો છો? મોટા ભજીયા આવે એને તમે શું કહો? કોમેન્ટ કરતા જાઓ. આપણે જોઈએ કોણ કોણ ફૂલવડી કહે ને કોણ કોણ ભજીયા કહે છે, બરાબર? ગોટા. હાલો ભાઈ, બે ભાઈ, તમે કઈ બાજુ જાઓ છો ભાઈ?
કપડા બદલવા જાય છે.
કેમ કપડા બદલાવા જાવ છો?
હવે નથી સરખા લાગતા.
સાચું બોલો જે હોય.
નથી હારા લાગે, બે બીજા છે ને દેવા તો ખરા.
એવું નથી, અહીંયા ભાઈ ભજીયા બનાવવાના છે ને, એટલે એને ખબર છે કે આપણે વિડીયો શૂટ કરવાના, તો ભાઈ કપડા બદલાવા સ્પેશિયલ ઘરે જાય છે. લાઈક કરજો આના માટે, બરાબર?
પાસોદરા રેટ તું કપડા બદલાવા જાય. જો ભાઈ આમ જોઈએ, તમારી માટે સ્પેશિયલ તમને સારો લાગે ને એટલે એ કપડા બદલાવા જાય છે અને સ્પેશિયલ ધક્કો ખાય છે ઘરે. તો લાઈક કરતા જજો આ ભાઈ માટે, બરાબર? ભાઈ તેલ મુકાઈ ગયું છે તવા ઉપર, બરાબર? ને ભજીયા થવામાં થોડીક જ વાર છે. કિશનભાઈ તમે શું બનાવો છો ભાઈ?
બટેકા પૂરી બનાવવાની છે ને પટ્ટી, બે વસ્તુ મારે બનાવવાની છે. અને ભજીયા ભાઈ આ ભાઈ બનાવવાના, યોગેશભાઈ ની બે ભાઈ, બરાબર?
બટેકા પૂરી કિશનભાઈ ની છે અને બાકી બધું આ બે ભાઈ બનાવશે, બરાબર? જોરદાર હો ભાઈ, ખવાય એવા હો. કેવા બનશે?
એમાં કાંઈ ન ઘટે, એક નંબર એકડો વસ્તુ બને તો જ તમારે આ કહેવાનું.
તમે કહેતા હતા ને આખી શેરીના ઓર્ડર આવે છે, આવે છે ને પાછા?
હા હા, ઓર્ડર ઓર્ડર ફૂલ.
હે
આપણા વિડીયો આવતા જ હોય, જોઈ લેજો યોગેશ રાખોલિયા.
જોઈ લેજો યોગેશ રાખોલિયા. આ બાજુ ફાઇનલી જો આ ચકરી બની છે, આને તમે શું કયો ની કોમેન્ટ કરી દેજો. બાકી આ મરચાના ભજીયા છે અને આપણે પટ્ટી કહીએ છીએ. તમે લોકો જે કહેતા હોય કોમેન્ટ કરજો, એટલે આપણે જોઈએ કોણ કોણ કેવી રીતે કહે છે, બરાબર? ફૂલ ટીમ રેડી થઈ ગઈ છે અને કિશનભાઈ બટેકા પૂરી ઉપર મૂડમાં છે. હવે કેવી બનાવે કઈ ખબર નથી, પહેલી વાર બનાવે.
હાથે બનાવેલું ગમે એવું સારું જ લાગે, મજા જ આવે.
આ સાઈના જઈને આવ્યા ને પછી આ બધું આવું થઈ ગયું છે. જે હોય ને મારે બનાવવું મારે બનાવવું બધું આવડી ગયું. સાઈના એકવાર ગયા ને ત્યાં, બરાબર? આ મહેમાન આવ્યા છે ભાઈ, આવો આવો
આવો આવો જીગાભાઈ, શું વાત છે હે?
આવો મહેમાન આવો.
બસ
કેમ છો?
સારો ભાઈ.
ભજીયા ખાવા આવ્યા કિશનભાઈ ના?
કિશનભાઈ હાથના ભજીયા હો ભાઈ.
હા ભાઈ વાહ.
બાકસ ગોઠવી છે.
કહો છો બેન તમે?
કાંદા કાપી કાપીને કેમ રહો?
હે
ઘર યાદ આવી ગયું, ઘર.
ઘર યાદ આવી ગયું છે? અરે અરે, હમણાં ઘરે જ જવાનું છે તમારું. જો મીનાક્ષી બેન છે, જે તમને રાઉન્ડ વાળી પેર બતાવે ને એ આ બેન છે. શોપ પર આવીને રાઉન્ડ વાળી પેર જોવી તો આ બેનને બોલાવી લેવાના તમારે, બરાબર? એટલે રાઉન્ડ વાળી પેર મળી જશે.
ખાવણી ની કોઈ વાત નથી લાગતી એમાં, આમાં શું થાય?
ને જો ખાવણી દસ્તો આપણી પાસે શોપ પર છે નહીં, તો આપણી ગોપી મોડલ છે ને, એને આ જુગાડ કર્યો. કેમ છો ભાઈ તમે? ક્યારના રાબડું બનાવો થયું કે નહીં?
અમારે કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા ભાઈ રેડી છે હો, એક નંબર બની ગયું છે. આમ તો હજમાં આવી ગયા છે. મરી પાવડર આવી જાય એટલે મરી પાવડર થોડોક નાખી દઈ.
વાહ ભાઈ વાહ. બાકી રેડી.
મરી પાડો વાર લાગશે, લાય બીજો.
જો ભજીયાનો લોટ રેડી થઈ ગયો છે, હવે ખાલી તળવાના બાકી છે.
ના થોડોક નાખી દે ને ખાંડમાં.
ફટાફટ આવી જાઓ ફટાફટ, બહુ જોરદાર.
ઉદાડે માનતો
જો ફૂલીને દડો થાય હો પણ.
ચાકુ આમ જો.
આ તારો મૂકવા ક્યાં
બસ લ્યો,
હારા ઝીણા ઝીણા પડે છે.
રેવા દે તું હો. બસ રેવા દે.
મોટા મોટા પાડો તો પાર આવશે, મોટા પાડો તો પાર આવશે.
ફૂલે થઈ ગયું પછી મારા હાથે પાડેલ ભાઈ ને ફૂલે.
પૂરી તળી જાય ને ભજીયા ઓલા રહે જો.
કોઈ
જો આ ભાઈ ટેસ્ટ કર્યું છે, આને પૂછ કેવું બન્યું એમ.
કેવું બન્યું?
બહુ મસ્ત.
એકડો એકડો એમ ને?
એકડો એકડો, કાંઈ નો ઘટે એમાં.
આ બાજુ જો, આમ જો, હા હા હા.
ફૂલ તેલ આવી ગયો.
કિશનભાઈ એમ તો ખવાય એવા બનાવ્યા. વાહ ભાઈ વાહ. વાહ યોગેશભાઈ વાહ. વાહ, તો કંદોયો નીકળો ભાઈ, આજ ખબર પડી હો. આ લે.
જો જો જો, હા.
કારીગર છે હો ભાઈ, કારીગર.
પાણી ડોલ આપે છે ને, પાણી ડોલ ખાઈ લો તો જરી હાથ બોળવા.
સ્ટાર્ટ.
એ આને ભાઈ નથી કરે તો આ
હાલ રેડી છે.
કાસુ.
કાકા પૂરી કાઢવા મળજો.
હા, આ મશીન કરી નાખ્યું.
આ તો દેખાય ને આઈ ગયો.
આ ભાઈ છે તો એ
આ એ નથી, અલગ છે.
પાડો ને કે એક તો ભાંગીને પડતું ઉડે.
બસ એટલે એટલું. સંદીપભાઈ, સંદીપભાઈ કાઢે હો છાસ. કરો ઊંચું કરો સંદીપભાઈ. વાહ સંદીપભાઈ વાહ.
પૂરી જેને પટ્ટી બનાવતા શીખવું હોય જોઈ લેજો, આવી રીતે બને છે અમારી અહીંયા. તો તમારી અહીંયા કઈ અલગ રીતે બનતી હોય તો કહેજો. આ પટ્ટી છે અને આ બાજુ જો રિંગ પડી છે, એની રિંગ બનાવવાની છે અલગથી, બરાબર? યુટ્યુબમાં વિડીયો મૂકેલો છે આખો, એટલે આખો જોવો હોય જોઈ લેજો.
અમારે પટ્ટી ખાવી, પટ્ટી બટેકા પૂરી નથી ખાવી.
હલા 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 હલાવો, પલટાવો.
હવે એ એક ધારામાં તારે લઈ લે પછી કરી દે.
આ બાજુ એકવાર કસ્ટમર
પટ્ટી પટ્ટી.
કેવા લાગ્યા ભજીયા? કેવા લાગ્યા ભજીયા? આમ જવું
તને સડાઈ દે.
મારા બાપાનું.
એક નંબર, એકડો એકડો.
નાખ્યું હતું.
થઈ ગયું છે ને તો જવા દો આગળ.
લગભગ કાચી
સ્ટાર્ટ.
છોકરાઓ, કેમ છે ભજીયા? ભાઈ ભાઈ, હાલો, જેને ખાવા હોય કોમેન્ટ કરજો. અમારે તો ફૂલ વરસાદ છે ને લાઈવ ભજીયા શરૂ છે. ફર્સ્ટ ક્લાસ અમારા શોપ ઉપર પ્રોગ્રામ કરેલો છે, બરાબર? હવે કોણ કોણ કરી કેજો. આ ભાઈ જો બોલે ને કોણે બનાવ્યા, આ ભાઈ બનાવ્યા છે ભાઈ. કોમ્પ્લિમેન્ટરી એક.